D N T V, a leading local news channel of Vadodara.
વેસ્ટર્ન રેલ્વે એમપ્લોયીઝ યુનિયન વડોદરા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
टूर्नामेंट जो हमारी है उसमें करीब
વેસ્ટર્ન રેલ્વે એમપ્લોયીઝ યુનિયન વડોદરા દ્વારા ઓલ ઇન્ડિયા રેલવેમેન્સ ફેડરેશન સંગઠનના પ્રમુખ સ્વર્ગસ્થ ઉમરોમાલ પુરોહિતના સ્મરણાર્થે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરાના ડીઆરએમ સહિત હિન્દુ મહાસભાના મહામંત્રીની ઉપસ્થિતિમાં તેરમા વર્ષે ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે ઉપસ્થિત મહેમાનોએ કટ ત્યારે ઉપસ્થિત મહેમાનોએ બેટિંગ કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો. વડોદરા ડિવિઝનની સાહીઠ જેટલી ટીમો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ પહેલી માર્ચના રોજ રમાશે.
और यहाँ पहले बॉल पर पहला विकेट गिर चुका है। बढ़िया शॉट, चार रन, चार रन।
वीडियो कैसे खड़े खड़े वीडियो कैसे आएगा? खिलाया नहीं गया है। आ, सर एक्चुअली इस हमारे जो ऑर्गेनाइजर टीम है हमारी और हमारे जो भी कर्मचारी यहाँ पे आ, खेलते हैं उस एक तो है सर।
हमारे regional chairman W R Maurya साहब, हमारे डिविजनल मेडिकल टीम ने टॉस जीता और पहले बल्लेबाजी करने का निर्णय लिया। टीआरएस पिछले सीजन में आठ मैच जीती थी और सेमीफाइनल में क्वालिफाई की थी। बहुत ही अच्छी टीम दोनों स्टेडियम।
जी, आज जैसे आप देख रहे हैं क्रिकेट टूर्नामेंट शुरू हो रहा है आज ये, और ये क्रिकेट टूर्नामेंट जो आज यहाँ डब्ल्यू आर ई यू करा रहे हैं ये तेरहवां टूर्नामेंट है। तो इसमें पूरे डिवीज़न भर की करीब साठ टीमें जो हैं बारी बारी से एक दूसरे को खेलती हैं। तो स्पोर्ट्स आप जैसे जानते हैं हम सब कि स्पोर्ट्स एक स्ट्रेस बस्टर होता है, एक टीम स्पिरिट की भावना आती है और एक जो बच्चों वाली भावना हमारे अंदर रहती है वो खेल के माध्यम से बाहर आती है। तो हमेशा हम लोग का ये रहता है कि किस किस तरह से स्पोर्ट्स को ज़्यादा प्रमोट किया जाए, फिटनेस भी आती है इससे। तो ये आज इसका टूर्नामेंट आज शुरू हो रहा है इसका क्रिकेट का जो है।
Thank you.
વેસ્ટર્ન રેલ્વે એમપ્લોયીઝ યુનિયન દર વ- દર વર્ષે કોમરેડ ઉમરાવમલ પુરોહિતની યાદમાં આ ટુર્નામેન્ટનું આયોજન કરે છે. આ ટુર્નામેન્ટની શરૂઆત બે હજાર દસથી કરવામાં આવી હતી અને આ બે હજાર ત્રેવીસમાં એની તેરમી સિઝન થવા જઈ રહી છે. એક વર્ષ કોવિડના કારણે આ સિઝન મોકૂફ રાખવામાં આવી હતી. આમાં લગભગ સાઠ ટીમો ભાગ લઈ રહી છે, ઓલ ઓવર બરોડા ડિવિઝનની અલગ અલગ જગ્યાએથી, જેમ કે ભરૂચ છે, સુરત છે, ગોધરા છે, ઘણી બધી ટીમો, સાઠ ટીમો ભાગ લઈ રહી છે. આ ટુર્નામેન્ટની શરૂઆત આજથી કરવામાં આવી છે અને લગભગ પાંચ તારીખે આ ટુર્નામેન્ટનું ફાઇનલ થવા જઈ રહ્યું છે અને બધા જ આની અંદર પાર્ટિસિપેટ કરવાવાળા રેલવે કર્મચારીઓ છે. મારું નામ સંજય પવાર, Divisional Secretary, Western Railway Employees Union.